કડદો એટલે આપને સમજાવી દઉં કે જે રીતે કપાસનો ભાવ તેરસો રૂપિયા નક્કી થયું હોય પેલા વેપારીઓ બધા રીંગ બનાવીને ચેક કરી લે તેરસો રૂપિયા કપાસનો ભાવ નક્કી થયું હોય અને એ ભાવ નક્કી થયા પછી એ અડધો કપાસ લીધા પછી એવું કહે કે આ બાકીનું દોઢસો મણ છે એ ભેજવાળું છે એ બરોબર નથી એ સારું નથી એમ કરી અને એ પાછો અગિયારસો રૂપિયામાં ખરીદે એટલે કે સો રૂપિયા બસો રૂપિયા ઓછા આપે ને કડદો કહેવામાં આવે ખેડૂતની ભાષામાં કડદા રાજથી હજારો કરોડનું કોભાંડ ભાજપના મળતીયાઓ જે વ્યાજમાં બેસી ગયા છે લોકોએ કર્યા છે બીજું કે એવી પણ એક બનાવવામાં આવે કે ખેડૂત કપાસ લઈને આવશે જણસ લઈને પોતાના માર્કેટિંગ યાર્ડમાં આવશે પછી ખેડૂતને કહેશે તારું આ કપાસ ચાલે એમ નથી અથવા તારી આ જણસ ચાલે નથી કામ કરો હવે તમે મારી મિલે પહોંચાડી દેજો એટલે ત્રીસ કિલોમીટર દૂર મિલ હોય ત્યાં જવા પડે ત્યાં જવા બાદ પણ ભાવમાં પાછો ઘટાડો કરી નાખે તો ખેડૂત ફરીથી ક્યાં જાય એટલે આ બે માંગોની સાથે માન્યમાં રાજુભાઈ અને તમામ આગેવાન ટીમ ત્યાં ગઈ હતી હજારો ખેડૂતો આપણે કાલે જોયું શેકઠા થયા હતા અને એ માંગો ઓરલી સ્વીકારી પરંતુ લેખિતમાં આપવાની ના પાડી ભાજપના કહેવાથી મને લાગે છે કમલમમાંથી ફોન આવ્યો છે અને તમામ યાદો ઉપર ભાજપના નેતાઓ બાહુબલીઓ કબજો કરી લીધો છે અને આખા ગુજરાતને એપીએમસીઓમાં લૂંટ ચલાવે છે ભાજપના નેતાઓ ચારે બાજુથી લૂંટે છે ન માત્ર કપાસમાં પરંતુ અલગ અલગ રીતે કે ભાઈ આમાં આટલી કડ છે મગફળીમાં બે કિલો ઓછી કરે બાસો ગામ ઓછું કરે બારદાનોમાં ગડબડો કરે બાર બારોના વજનમાં ગડબડ કરે આખું નેટવર્ક ચલાવે છે હજારો કરોડનું કોભાન આ ખેડૂતોની જણસ ખરીદવામાં ભાજપના નેતાઓ કરી રહ્યા છે તો કમલામથી ફોન આવ્યો હશે એમણે લેખિતમાં ના પાડી દીધી અમારા આગેવાનોએ નક્કી કર્યું કે ખેડૂતોનો પ્રશ્ન જ્યાં સુધી સોલ્વ ન થાય ત્યાં સુધી રાજુભાઈ કરપડાએ ત્યાં ધરણા ઉપર બેસવાની એલાન કર્યું અને જ્યાં એલાન કરે છે ત્યાં હજારો ખેડૂતો પણ સાથે બેસી જાય છે બીજા ખેડૂતો રાત્રે મારી રાત્રે અગિયાર બાર વાગ્યા સુધી વાતચીત ચાલુ હતી એમની સાથે ખેડૂતો પણ વિડીયો કોલથી મારી સાથે વાત કરતા હતા બીજા ખેડૂતો આવી રહ્યા હતા સેંકડો પોલીસ જે દારૂને અડ્ડા નથી રોકી શકતી ભ્રષ્ટાચારના ચરમસીમા ઉપર છે ભાજપના નેતાઓની ચાપલુસી બની ગયેલી છે અને આવ્યા બાદ રાત્રે ત્રણ વાગે જાણે આતંકવાદી હોય એવી રીતે ભાજપના ઇશારે ભાજપની ઈશારે પોલીસ ખાબકે છે રાજુભાઈ કરપડાને ઉપાડીને અજ્ઞાત સ્થળે લઈ જાય છે પછી રાત્રે ત્રણ વાગે જ્યારે મેં આગેવાનો સાથે ખેડૂતો સાથે વાત કરી તો એપીએમસી ઉપરથી તાળું મારીને પોલીસ ભાગી ગઈ ખેડૂતોને બંધક બનાવી દીધા અને આ આખા ઘટનાક્રમમાં બે વસ્તુ સાબિત થઈ કે એક ભાજપના નેતાઓને કડદો કરવામાં જ રસ છે એની કડદાની લૂંટ કોઈ બંધ કરાવે એને સહન નથી થતી બીજી જે ડીજીપી એક્સ્ટેન્શન ઉપર એક્સટેન્શન મોજથી લઈ રહ્યા છે શું બીજા કોઈ લાયક નથી ડીજીપી ને બીજા લોકોની છ છ મહિના સુધી એક્સ્ટેન્શન તમે લઈને બીજાની જે ડીજીપી બનાવવાના સપના છે એ રોડી રહ્યા છે માનનીય ડીજીપી શ્રી એ કેમ રોડી રહ્યા છે ખબર પડી એમને માત્ર ભાજપની ચાપલુસી કરવી છે દલાલી કરવી છે ડીજીપી ને ડીજીપી શું સમજે છે પોતાની જાતને ભાજપ કેસે સેમ પોલીસ ચાલશે ભાજપ કેસે સેમ પોલીસ ચલાવશે ખેડૂતો ઉપર માર મારશે લાઠીચાર્જો કરશે અને ખેડૂતોને એના હકનું

એમણે તો મને લાગે છે ગુજરાતને જાણે રેડું બનાવી દીધું છે પણ આ એક્સટેન્શન છે જે ડીજીપીને ભાજપના આશીર્વાદ મળ્યું છે એના કારણે અત્યારે હાલત એવી બની ગઈ છે કે ગુજરાતમાં પોલીસ બેફામ થઈ ગઈ છે લોકોને લૂંટે છે લોકોને મારે છે લોકો સાથે અત્યાચાર કરે છે આંદોલનને કચડી નાખે છે મારે ડીજીપી શ્રીને પૂછવું છે તમે છ મહિનાનું એક્સ્ટેન્શન લો બીજા છ મહિનાનું લેશો તો પછી શું કરશો તમારા સંતાનો પણ તમને પૂછશે કે આનામાં માટે એક્શન લો છો ભાજપની દલીલી કરવા માટે તમને કાયદો અને વ્યવસ્થાનો બંધારણનો શપથ લીધા છે તમે અને તમે કરો છો શું ત્રીજી વસ્તુ કે આ આખે આખા માત્ર બોટાદ એપીએમસી માં નહીં આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે ગુજરાતના તમામ એપીએમસી માં તમામ જણસમાં ચાલતી ગોબાચારી તમામ જણસમાં ચાલતા જે કડાના નામેન કડડાના નામેન જે કડના નામેને જે રીતે ખેડૂતોને બસો ગ્રામ ને પાંચસો ગ્રામ ને ઓછા આપીને લૂંટે છે એ તમામ વિરુદ્ધ આમ આદમી પાર્ટી આખા ગુજરાતમાં મોહિમ ઉપાડશે ત્રીજું કે અત્યારે રાજુભાઈ કરપડાને સુરેન્દ્રનગર લઈ ગયા છે પોલીસ બીજા અમારા જે આગેવાનો હતા એમને પણ ડિટેન કરી લીધા છે અમે જેલથી ડરીએ છીએ આવતીકાલે બપોર પછી ઈશુદાન ગઢવી ત્યાં બોટાદ આવે છે

ચોપન લાખ ખેડૂતોને એના પરિવારના હકનો છે તમામ ખેડૂતોને હું આહવાન કરું છું કે આવતીકાલે જગ્યા નક્કી કરીશું બોટાદમાં અને કિસાન મહાપંચાયતનું આયોજન કરીશું આપણે સૌ આવતીકાલે બોટાદમાં મળીએ છીએ અને જેટલી પણ ભાજપના પોલીસમાં જેટલી ભાજપના મુખ્યમંત્રીમાં તાકાત હોય તો શું કરશો તમે અમને ડિટેન કરશો

એને ખાતરી આપવાની જગ્યાએ ભાજપના મુખ્યમંત્રી ઢાકી રહ્યા છે ઉદ્યોગપતિ મુખ્યમંત્રી બિલ્ડર મુખ્યમંત્રી નક્કી કરશે કે ગુજરાતમાં કઈ રીતે ખેડૂતોનું શોષણ ચલાવવાનું ચાલુ રહેશે મુખ્યમંત્રીને કહેવા માંગુ છું કે તમે અને તમારી ભાજપને આગામી સમયમાં ચોપન લાખ ખેડૂતો ઘૂસવા નહીં દે ઘરમાં એના ગામમાં ઘૂસવા નહીં દે અમે ઈ કેમ્પેન પર છેડવાના છીએ તમે એમ ન માનતા કે રાત્રે ત્રણ વાગે તમે પોલીસ થી પચીસ પાંચસો પોલીસ થી તમે આ આંદોલન રોકી લેશો આ આંદોલન રોકાશે નહીં આ ખેડૂતો આંદોલન રોકાશે નહીં ને મને ખબર છે કે સાહીઠ વર્ષ પહેલા જે ભાજપ કોંગ્રેસને પ્રજાએ એકસો ને સીટ આપી અને કોંગ્રેસ એટલી અહંકારમાં આવી ગઈ એટલી અહંકારમાં આવી ગઈ કે કોંગ્રેસે ખેડૂતોના આંદોલનને કચડવા માટે ચૌદ ચૌદ ખેડૂતોની હત્યા કરી નાખી હતી સેમ આજે ભાજપને પ્રજાએ એકસો છપ્પન સીટ આપી દીધી છે ભાજપમાં એટલો અહંકાર આવી ગયો છે એટલો અહંકાર આવી ગયો છે ભાજપને કે પ્રજાનો નહીં માત્ર લૂંટ ચલાવવાનો છે અને અંગ્રેજો દમન નહોતા કરતા એ દમન ઉપર ભાજપ ઉતરી આવી છે ખેડૂતો ઉપર લાઠી ચાર્જ કરે છે ખેડૂતોને ગોળીઓ મારે છે ખેડૂતોની હત્યાઓ કરે છે તો આ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી જે ગુજરાત સંભાળવામાં નિષ્ફળ રહ્યા છે એ લોકો અત્યારે ખેડૂતો પર અત્યાચાર કરી રહ્યા છે આ જ એકસો વાળી સીટને ગુજરાતની જનતા આગામી સ્થાનિક સ્વરાજ માં જવાબ આપશે અને બે હજાર સત્યાવીસ માં પણ એનો સુપડા સાફ કરી નાખશે એટલે આવતીકાલે બપોરે ત્રણ વાગ્યા બાદ બોટાદમાં અમે પાંચ વાગે પહોંચીશું હું તમામ ખેડૂતોને આહવાન કરું છું કે બોટાદમાં કિસાન મહાપંચાયતનું આયોજન કરીએ આપણે શું મળીને ખેડૂતો એકઠા થઈએ તમારી ને મારી જે હકની લડાઈ છે એ લડવામાં ભાજપ જેટલો પણ લાઠીચાર્જ કરવો એટલો કરી લે જેટલી ગોળીઓ વરસાવી એટલે વરસાવી લે આ મહાપંચાયત આપણે કરીને રહેશું અને અહીંથી અટકીશું નહીં ગુજરાતના તમામ એપીએમસીઓમાં ચાલતા કૌભાંડો મને હજારો ખેડૂતોના ગઈકાલથી ફોન આવ્યા છે કે અમારે એપીએમસી માં આવી રીતે લૂંટ ચાલે છે અમને ભાવ આપવામાં નથી આવતા અમે જ્યાં જઈએ એટલે તરત જ રિંગ બનાવીને એનાથી નીચે જ ભાવ લે ઊંચા એપીએમસી હોય ઉત્તર ગુજરાત ના એપીએમસી હોય સૌરાષ્ટ્ર ના એપીએમસી હોય બધા ફરિયાદો આવી રહી છે તમામ ફરિયાદોમાં ખેડૂતોને હું આશ્વાસન આપું છું કે એક એક એપીએમસી માં ચાલતા કડદાઓની કૌભાંડોની તમને પરેશાન કરવામાં આવે તમારી પાસે ચાર્જ લેવામાં આવે છે રીંગ બનાવીને ચાર્જ લેવામાં આવે છે અને જે ભાજપે કબજો કરી લીધો છે એપીએમસી નો એ તમામની સાથે આમ આદમી પાર્ટી તમારી સાથે ખંભો ખંભો મિલાવી અને લડીશું